નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 23મી નવેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલાં એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણા કરંટ અફેરની પીડીએફ મેળવી શકશો. ઉપરાંત કરંટ અફેરની ઈ બુક, વર્તમાન પત્રિકા, બધું જ કન્ટેન્ટ છે તમે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં મેળવી શકશો. તો એના માટે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંકમાંથી ડાઉનલોડ કરો અથવા તો તમે ડાયરેક્ટલી પ્લે સ્ટોરમાં સર્ચ કરશો તો આ પ્રકારનો લોગો છે. ઓકે, હવે 23 નવેમ્બરનો વિડીયો શરૂ કરું એ પહેલાં એપ્લિકેશનમાં ગઈકાલે નવેમ્બરનો વીક 1 અને વીક 2, બરાબર, આ બે પીડીએફ છે અપલોડ કરવામાં આવી ચૂકી છે. તો અત્યારે તમે જોશો, બરાબર, ગઈકાલે જ અપલોડ થઈ ચૂકી છે અને નોટિફિકેશન પણ આવી ગઈ હશે. તો વીક 1 અને વીક 2 અપલોડ થઈ ગયા છે. આજે વીક નંબર 3 અપલોડ થશે, જેમાં 23 તારીખ સુધીના કરંટ અફેર છે, બરાબર, આજની તારીખ સુધીના કરંટ અફેર છે એમાં સમાવેલા હશે. તો આવતીકાલે તમારી એએમસીની પરીક્ષા છે. જૂનું બાકી રહેલું બધું જ કન્ટેન્ટ મેં પૂરું કરી દીધું છે. તો જેટલા પણ દિવસો બાકી હતા એ બધાના કરંટ અફેરની પીડીએફ અપલોડ થઈ ચૂકી છે અને પોસિબલ હશે તો કાલે થોડી ઘણી નવેમ્બરની ટેસ્ટ પણ અપલોડ કરી દેશું. ક્લિયર? તો પીડીએફો જેટલી પણ પેન્ડિંગ હતી બધી જ પીડીએફ અપલોડ થઈ ચૂકી છે, બરાબર. તમે પ્રિન્ટ આઉટ કાઢી અને તમે એને રીડ કરી શકો છો. આજે વીક નંબર 3 આવી જશે, જેમાં 23 તારીખ સુધીના કરંટ અફેર આવી જશે. પરંતુ આ નવેમ્બરના વીક 3માંથી ક્વેશ્ચન પૂછાય એવી સંભાવના ખૂબ જ ઓછી છે, છતાં પણ એક નજર ફેરવવી હોય તો ફેરવી શકો છો, બરાબર. તો નવેમ્બર આપણે વીક 3 તો છે, આપણે લગભગ એમાં 17 તારીખથી વીક 3 17થી લઈને 23 તારીખ સુધીના કરંટ અફેર હશે, બરાબર. તો મોસ્ટલી એ બધા યુટ્યુબમાં પણ અવેલેબલ જ છે વિડીયો લેક્ચર્સ. ઓકે, અને એક વખત કદાચ જો તમે વિડીયો જોઈ લીધા હોય તો તમારે નજર ફેરવાની પણ બહુ જરૂરિયાત હોય એવું મને નથી લાગતું. ક્લિયર? તો બાકીની નવેમ્બર વીક 1 અને વીક 2 100% વાંચીને જજો, બરાબર, તો એ તમને ઉપયોગી બનશે. ચાલો શરૂ કરી દઈએ આજનો વિડીયો. મહાસાગર શિખર સંમેલન એનું આયોજન હાલમાં જ કયા દેશ દ્વારા કરવામાં આવ્યું છે? મહાસાગર શિખર સંમેલનનું આયોજન હાલમાં જ ભારતે કર્યું છે. ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ ભારતે મહાસાગર શિખર સંમેલનનું આયોજન કર્યું છે. આનું આયોજન ભારતીય નૌસેના દ્વારા કરવામાં આવ્યું છે. 2024ના રોજ આ મહાસાગર શિખર સંમેલનની ત્રીજી આવૃત્તિનું આયોજન છે. આની શરૂઆત થઈ હતી ક્યારે? 2003માં, બરાબર. તો 2003માં આની શરૂઆત થઈ છે અને આમ મુખ્યત્વે દ્વિવાર્ષિક ઇવેન્ટ છે, 2 વર્ષે એક વખત ઉજવાતી હોય એવી ઇવેન્ટ છે, પરંતુ વચ્ચે ઘણા સમય સુધી એનું આયોજન જ નથી થયેલું. તો અત્યાર સુધીમાં આની ત્રીજી ઇવેન્ટ છે, બરાબર, જે ભારતીય નૌસેના દ્વારા આનું આયોજન કરવામાં આવેલું છે.
ક્લિયર? બાકી વાત કરું તો ભારતીય નૌસેનાના વડા છે દિનેશ ત્રિપાઠી છે અત્યારે. તો એમણે કયા કયા દેશોના પ્રતિનિધિઓ સાથે આમાં ચર્ચાઓ કરી? એકચ્યુઅલમાં આખી જે ઇવેન્ટ હતી ને એ વર્ચ્યુઅલ હતી, આભાસી હતી. કેવી હતી? આભાસી ઇવેન્ટ હતી. ઓકે, તો આખી જે ઇવેન્ટ છે, બરાબર, એ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી થઈ હતી. તેમાં Bangladesh, Comoros, Kenya, Madagascar, Maldives, Mauritius, Mozambique, Seychelles, Sri Lanka અને તંજાનિયા, જે બધા હિન્દ મહાસાગરની અંદર દેશો આવેલા છે નાના નાના, એ બધા દેશોનો આની અંદર સમાવેશ કરવામાં આવેલો છે અને એમની સાથે વાર્તાલાપ કરવામાં આવ્યો. થીમ આની છે Training Cooperation to mitigate common maritime security challenges in the Indian Ocean region. તો હિન્દ મહાસાગરમાં દરિયાઈ સુરક્ષાના સિદ્ધાંતો વચ્ચે સહકાર અને પ્રોત્સાહન આપવા માટે આ ઇવેન્ટ થયેલી હતી. ક્લિયર? બસ આટલા પોઈન્ટ એમાંથી યાદ રાખવાના થાય. 55માં આંતરરાષ્ટ્રીય ફિલ્મ ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયા, એમાં ફોકસ કન્ટ્રી તરીકે કયા દેશને પસંદ કર્યો છે? ફોકસ કન્ટ્રીની વાત આવી છે તો ઓસ્ટ્રેલિયાને પસંદ કર્યો છે. આન્સર આવશે ઓસ્ટ્રેલિયા. તો ઓપ્શન સી આપણો જવાબ છે. હાલમાં જ ઓસ્ટ્રેલિયાને ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયામાં ફોકસ કન્ટ્રી તરીકે પસંદ કરવામાં આવેલું છે. ઓકે, આનું આયોજન કોણ કરશે? ભારતનું માહિતી અને પ્રસારણ મંત્રાલય છે એનું આયોજન કરશે. 20થી 28 નવેમ્બર દરમિયાન, અત્યારે આ શરૂ જ છે ગોવામાં, તો 20થી 28 નવેમ્બર દરમિયાન આનું આયોજન કરવામાં આવ્યું છે અને ભારતના ગોવા રાજ્યમાં આનું આયોજન કરવામાં આવ્યું છે. International Film Festival of India છે ને દર વખતે મોટે ભાગે ગોવામાં જ થાય છે, બરાબર? તો 55મી આવૃત્તિ છે, કેટલામી આવૃત્તિ છે એવો ક્વેશ્ચન પણ આવી શકે છે, બરાબર? બાકી થોડાક પોઈન્ટ ઓસ્ટ્રેલિયા વિશે યાદ રખાવું. મેલબર્ન યુનિવર્સિટી, એણે દિલ્હીમાં પોતાનું ગ્લોબલ સેન્ટર ખોલ્યું છે, નવી દિલ્હીમાં, ભારત ખાતે. ઓકે, ઓસ્ટ્રેલિયાએ જે T20 power play હોય એમાં સૌથી મોટો સ્કોરનો રેકોર્ડ નોંધાવેલો છે અને રાઇટ ટુ ડિસ્કનેક્ટ કાયદો છે ઓસ્ટ્રેલિયા લાગુ કર્યો છે. મેં તમને સમજાવેલું હતું રાઇટ ટુ ડિસ્કનેક્ટ કાયદો શું છે, કોઈને યાદ છે? આ મેં તમને સમજાવેલું હતું કે જોબ ઉપરથી છે જ્યારે કર્મચારી એનો માની લો કે 10થી 6નો ટાઈમ છે, બરાબર? તો 10થી 6નો ટાઈમ છે તો 6 વાગ્યા પછી જ્યારે ઓફિસમાંથી ઓફિસને લીવ કરે છે ત્યાર પછી ઓફિસના કોઈ પણ અધિકારી હોય એને કર્મચારીને કામ કરવા માટે અથવા તો કોઈ બી પ્રકારનું કોઈ પણ પ્રકારનો કોઈ કોલ કે એવું કંઈ ના કરી શકે કામ માટે, બરાબર? તો એ માટેનો કાયદો ઓસ્ટ્રેલિયાએ લાવ્યો છે, રાઇટ ટુ ડિસ્કનેક્ટ કાયદો. એટલે કે 6 વાગ્યા પછી જ્યારે ઓફિસની બહાર કર્મચારી નીકળી જાય પછી એને કામની કોઈ પણ બાબત અંગે ફોન કોલ્સ કે એવું કંઈ ના આવવું જોઈએ, બરાબર? તો એ ટાઈપનો કાયદો છે ઓસ્ટ્રેલિયાએ લાવેલો છે. ક્લિયર? ચાલો, અમેરિકાના સૌપ્રથમ ભારતીય મૂળના સેકન્ડ લેડી કોણ બન્યા છે? અમેરિકાની અંદર સૌથી પહેલા ભારતીય મૂળના પહેલાં તો સેકન્ડ લેડી એટલે શું એ સમજીએ, બરાબર? અમેરિકામાં બે દરજ્જા આપવામાં આવે છે, એક હોય ફર્સ્ટ લેડી, બરાબર, અને બીજું હોય છે સેકન્ડ લેડી, બરાબર? ફર્સ્ટ લેડી કોને કહેવાય? તો કે જે રાષ્ટ્રપતિ હોય, બરાબર, પ્રેસિડેન્ટ, ઓકે, તો એના વાઇફ હોય એને ફર્સ્ટ લેડી કહેવાય. અને સેકન્ડ લેડી કોને કહેવાય? જે ઉપરાષ્ટ્રપતિ હોય, વાઇસ પ્રેસિડેન્ટ, બરાબર, તો એમના જે પત્ની હોય એને કહેવાય સેકન્ડ લેડી. તો સેકન્ડ લેડી કોણ એ સબ ખબર પડી ગઈ. તો અહીંયા સૌથી પહેલાં ભારતીય મૂળના સેકન્ડ લેડી કોણ બન્યું કે એ ભારતીય વ્યક્તિ છે અને સેકન્ડ લેડી બન્યા છે. આની પહેલાં કમલા હેરિસ ઉપરાષ્ટ્રપતિ હતા, બરાબર, તો પત્નીને તો વાઇફ હોય નહીં, બરાબર, એ પોતે જ એક મહિલા હતા, તો એને તો પત્ની. ત્યારે સૌથી પહેલાં જેન્ટલમેન, સેકન્ડ જેન્ટલમેન એવી રીતનું એમને દરજ્જો આપવામાં આવ્યો હતો, બરાબર. તો એ વસ્તુ અત્યારની એ વખતની હતી, બરાબર, એ વખતના ઇલેક્શન વખતની હતી. હવે અત્યારે આપણે સૌથી પહેલાં ભારતીય મૂળના સેકન્ડ લેડી છે ચર્ચામાં છે, એમને યાદ રાખીશું ઉષા ચિલુકુરી વેન્સ, ઉષા ચિલુકુરી વેન્સ, બરાબર. તો આ આપણે યાદ રાખીશું, ઓપ્શન એ આપણો જવાબ છે. બાકી અમેરિકામાં જનરલ ઇલેક્શન છે સમાપન થઈ ગયું, ડોનાલ્ડ ટ્રમ્પ વિજેતા બન્યા. એમની પાર્ટીનું નામ રિપબ્લિકન પાર્ટી. એમનું ચૂંટણીનો સિમ્બોલ પૂછી શકે, એમાં હાથીનો સિમ્બોલ છે, બરાબર. અને કેટલામાં રાષ્ટ્રપતિ બન્યા અમેરિકાના? તો કે 47માં. આ 4થી 5 ક્વેશ્ચન અહીંયાથી જ પૂછાઈ શકશે અમેરિકાની ચૂંટણીમાંથી. પેલી બે લાઇનમાંથી 4-5 ક્વેશ્ચન આવી ગયા. હવે બીજો ક્વેશ્ચન એવો હોય તો ફર્સ્ટ લેડી કોણ અમેરિકાની? તો ફર્સ્ટ લેડી છે, બરાબર, એ અમેરિકાના જે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ છે એમની પત્ની છે મેલેનિયા ટ્રમ્પ, બરાબર, તો એમને યાદ રાખીશું. પછી ઉપરાષ્ટ્રપતિના પત્નીને સેકન્ડ લેડીનો દરજ્જો આપવામાં આવે, એ અત્યારે કોણ છે? તો કે ઉષા ચિલુકુરી વેન્સ, આ ભારતીય મૂળના છે એટલે અગત્યનું છે. અને અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ કોણ એ પણ પૂછી શકે, જેડી વેન્સ છે અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ છે. આ બધા પોઈન્ટ છે, આમાંથી નાના નાના પોઈન્ટ છે, એમાંથી ક્વેશ્ચન આવી શકે છે, ક્લિયર. બાકી જે પાર્ટી હારી, કમલા હેરિસ ઉમેદવાર હતા, બરાબર, પ્રેસિડેન્ટમાં કમલા હેરિસ આ વખતે ઊભા હતા, જો બાઇડન નહોતા, બરાબર. તો કમલા હેરિસની જે પાર્ટી હતી, બરાબર, એમનું નામ શું હતું? એમનું નામ હતું ડેમોક્રેટિક પાર્ટી, બરાબર. તો હરીફ ઉમેદવાર પણ પૂછી શકે, હરીફ ઉમેદવાર કોણ હતા? કમલા હેરિસ હતા. હાલમાં જ નિંગોલ ચકોબા ઉત્સવ, નિંગોલ ચકોબા ઉત્સવ છે, આની ઉજવણી કયા રાજ્યમાં કરવામાં આવે છે? નિંગોલ ચકોબા ઉત્સવ છે મણિપુર રાજ્યમાં ઉજવવામાં આવેલો. ઓપ્શન સી આપણો જવાબ થશે. તો હાલમાં જ નિંગોલ ચકોબા ઉત્સવની ઉજવણી મણિપુર રાજ્યમાં કરવામાં આવેલી છે. ઉપરાંત આ બીજા પણ મણિપુરના બે ફેસ્ટિવલ હમણાં જ ઉજવાયેલા છે, યાદ રાખશું. એક હુનથડો સાંસ્કૃતિક મહોત્સવ, તો એ પણ મણિપુરમાં ઉજવાયેલો, અને મેરા હોચોંગબા ફેસ્ટિવલ છે એ પણ મણિપુરમાં ઉજવાયેલા. આ મણિપુરના ત્રણ ફેસ્ટિવલ હમણાં જ હતા. બીજા હમણાં હમણાં ઉજવાયેલા હોય એવા તહેવારો કહું, ગંગા ઉત્સવ, બરાબર, આ ઉત્તરાખંડના હરિદ્વાર ખાતે યોજાયેલો હતો. તિહાર ઉત્સવ આ નેપાળમાં થયેલો હતો. કાલી પૂજા ઉત્સવ બાંગ્લાદેશમાં થયો હતો. બલિ પદ્યામી ઉત્સવ છે કર્ણાટકમાં થયો. જોલબીજી મેળાનું આયોજન ઉત્તરાખંડમાં થયું હતું. હોર્નબિલ ફેસ્ટિવલ નાગાલેન્ડમાં અને છઠ પૂજા બિહારમાં. હમણાં હમણાં ઉજવાયેલા ફેસ્ટિવલો છે, તહેવારો છે, એ તમે ખાસ યાદ રાખી લેજો.
હાલમાં જ કયો દેશ છે ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સનો નવો 104મો પૂર્ણકાલીન સભ્ય દેશ બન્યો છે? તો અર્મેનિયા 104મો સદસ્ય બન્યો ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સનો, બરાબર. તો ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સની સ્થાપના 30 નવેમ્બર 2015ના રોજ ફ્રાન્સમાં થઈ હતી. સ્થાપના ફ્રાન્સમાં થઈ, હેડક્વાર્ટર એનું હરિયાણાના ગુરુગ્રામમાં આવેલું છે. ભારતમાં હેડક્વાર્ટર છે હરિયાણાના ગુરુગ્રામમાં. 104મો સભ્ય દેશ છે એ અર્મેનિયા બનેલો છે. ક્લિયર? તો આ ખાસ ધ્યાનમાં રાખશું. બાકી ભારત હમણાં જ ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સના અધ્યક્ષ તરીકે ચૂંટાઈ ગયું છે, તો એ પણ યાદ રાખીશું. અને ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સના નવા મહાનિદેશક કોણ બન્યું છે? તો કે આશીષ ખન્ના એ નવા મહાનિદેશક બન્યા ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સના. સંજીવ ખન્ના નથી, ધ્યાન રાખજો. સંજીવ ખન્ના કોણ છે? આ ખન્ના ખન્ના છે એટલે તમને યાદ રખાઈ દઉં. સંજીવ ખન્ના છે એ નવા સીજેઆઈ બન્યા છે સુપ્રીમ કોર્ટના, ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા, બરાબર. તો કેટલામાં નંબરના છે? 51મા નંબરના છે. હાલમાં જ વિઝન પોર્ટલનું નિર્માણ કોના દ્વારા કરવામાં આવ્યું છે? ઉત્સવ ફાઉન્ડેશને આ વિઝન પોર્ટલનું નિર્માણ કર્યું છે. ઓપ્શન સી જવાબ છે. હાલમાં જ વિઝન પોર્ટલનું ઉદ્ઘાટન ભારતના વિજ્ઞાન ટેકનોલોજી મંત્રી ડોક્ટર જીતેન્દ્ર સિંહ દ્વારા કરવામાં આવ્યું છે. વિઝનનું પૂરું નામ પૂછી શકે, Viksit Bharat Initiative for Student Innovation and Outreach Network, બરાબર. આ ઉત્સવ ફાઉન્ડેશને આ બનાવેલું છે વિઝન નેટ પોર્ટલને, બરાબર. આ પોર્ટલનો મુખ્ય ઉદ્દેશ છે શૈક્ષણિક કૌશલ્ય વિકાસ અને ટકાઉ આજીવિકા દ્વારા દેશના વંચિત વર્ગના યુવાનો છે એને સશક્તિકરણ અને ઉત્થાન આપવાનો છે, બરાબર. ટૂંકમાં જે લોકો શિક્ષણ, કૌશલ્ય અને ટકાઉ આજીવિકા છે, બરાબર, એનાથી વંચિત રહી ગયા છે, તો એવા લોકો, એવા યુવાનોને શિક્ષા અથવા તો સશક્તિકરણ એમને કરવાનો લક્ષ્યાંક છે આનો. ક્લિયર? બાકી ભારત છે વિશ્વની ત્રીજી સૌથી મોટી સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ છે, એ પણ આપણે યાદ રાખીશું. 2014માં આપણે ઘણા પાછળ હતા અને અત્યારે 2024માં 10 વર્ષની અંદર આપણે વિશ્વની ત્રીજી સૌથી મોટી સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ બનેલા છીએ. મહિલા એશિયન ચેમ્પિયન્સ ટ્રોફી 2024નું ટાઇટલ કયા દેશે જીતેલું છે? આનું ટાઇટલ છે હાલમાં જ જીતેલું છે, બરાબર. એ કોણે જીત્યું છે? ભારતે જીત્યું છે. તો આન્સર આવશે ઓપ્શન બી, ભારત. મહિલા એશિયન ચેમ્પિયન્સ ટ્રોફી છે, બરાબર, એની આઠમી આવૃત્તિનું આયોજન ક્યાં થયું? ભારતમાં થયેલું, બિહારના રાજગીર ખાતે, બરાબર. બિહારના રાજગીર ખાતે આ ટુર્નામેન્ટ યોજાઈ હતી. આઠમી આવૃત્તિ હતી મહિલા એશિયન ચેમ્પિયન્સ ટ્રોફીની. આનું મેસ્કોટ હતું ગુડિયા, જે એક પ્રકારની ચકલી છે, બરાબર. આનું ટાઇટલ જીત્યું ભારતે. ભારતે કોને હરાવ્યું? ચીનને હરાવ્યું. સૌથી પહેલી વખત આ ટુર્નામેન્ટ 2010માં થઈ હતી અને 10થી લઈને અત્યાર સુધીમાં આપણે ત્રણ વખત આ ટુર્નામેન્ટ જીતેલા છીએ, બરાબર. બાકી ટુર્નામેન્ટમાં ભાગ લેનાર દેશોની વાત કરું તો ભારત, જાપાન, ચીન, થાઈલેન્ડ, મલેશિયા અને દક્ષિણ કોરિયા, બધા દેશો એમાં ભાગ લીધો છે. હાલમાં જ કયો દેશ દ્વારા છે સૌ પ્રથમ વખત સહકારી સંસ્થાઓની વૈશ્વિક પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે? તો ભારતે સહકારી સંસ્થાઓની વૈશ્વિક પરિષદનું આયોજન કર્યું છે.
25થી લઈ 30 નવેમ્બર દરમિયાન આનું આયોજન થશે, બરાબર? 2 દિવસ પછી આ શરૂઆત થઈ જશે અને ક્યાં થશે? નવી દિલ્હી ખાતે ભારતમાં સૌથી પહેલી વખત આનું આયોજન થશે. 130 વખત આ યોજાઈ ગઈ છે. 130 વર્ષમાં સૌથી પહેલી વખત આનું આયોજન છે ભારતમાં થઈ રહ્યું છે. બાકી આ સમિટ દરમિયાન 2025નું જે સંયુક્ત રાષ્ટ્રનું જે વર્ષ છે, આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ, આ કોન્ફરન્સ દરમિયાન છે પ્રધાનમંત્રી મોદી સાહેબ આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષને લોન્ચ કરશે. 2025ને આપણે આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ તરીકે ઉજવશું. આની થીમ છે Cooperatives Build Prosperity for All, આ એની થીમ છે. આમાં સ્પેશિયલ ગેસ્ટ તરીકે ભૂટાનના પ્રધાનમંત્રી અને ફિજીના ડેપ્યુટી પીએમ, બરાબર, બંને આમાં સ્પેશિયલ ગેસ્ટ તરીકે આમંત્રિત થયેલા છે, બરાબર. ભૂટાનના પીએમનું નામ યાદ રાખી લેજો અને અહીંયા ફિજીના ડેપ્યુટી પીએમનું નામ યાદ રાખી લેજો. થોડાક એક વાક્યના ક્વેશ્ચન જોઈ લે. ટોટલ 12 એક વાક્યના ક્વેશ્ચન છે આજના વિડીયોમાં, બરાબર. તો આ પણ એટલા જ અગત્યના હોય છે, ક્લિયર? પછી ધીમે ધીમે હું રિવિઝનમાં લઈને પાછો રિવિઝન કરાવતો રહેતો હોઉં છું આનું, બરાબર તમને? ચાલો, હાલમાં જ કયા દેશ દ્વારા છે લાકડાથી બનાવવામાં આવેલો છે સેટેલાઇટ છે એને અંતરિક્ષમાં પ્રક્ષેપિત કરવામાં આવેલું છે? તો લાકડાથી બનાવેલો સૌથી પહેલો સેટેલાઇટ છે જાપાને અંતરિક્ષમાં લોન્ચ કર્યો છે. આ બહુ જ અગત્યનો ક્વેશ્ચન છે, સ્ટાર મારું છું. કયા રાજ્યની સરકાર દ્વારા મહિલાઓને નોકરીમાં 35% આરક્ષણ આપવાની જાહેરાત કરવામાં આવી છે? આ પણ અગત્યનો ક્વેશ્ચન છે. મધ્યપ્રદેશની સરકારે મહિલાઓને 35% આરક્ષણ દીધું છે. બ્રાઝિલિયન ગ્રાન્ડ પ્રિક્સનું ટાઇટલ કોણે જીત્યું? મેક્સ વેસ્ટરપને જીતી લીધું છે. ભારતના સૌપ્રથમ પોલો સ્ટેડિયમનું ઉદ્ઘાટન કયા સ્થળેથી કરવામાં આવ્યું છે? આ લદ્દાખમાંથી કર્યું છે. ભારતના કયા રાજ્યમાં શ્રુબલા મહોત્સવની ઉજવણી કરવામાં આવી છે? શ્રુબલા મહોત્સવ લદ્દાખમાં ઉજવાયેલો હતો. હાલમાં જ વૈશ્વિક સ્તર ઉપર સૌથી ઓછી ઉંમરના ફિડે ચેસ ખેલાડી બનનાર ભારતીય વ્યક્તિનું નામ જણાવો. તો વિશ્વની સૌથી ઓછી ઉંમરના ફિડે ચેસ ખેલાડી બન્યા છે, એમનું નામ છે અનીશ સરકાર, બરાબર. પશ્ચિમ બંગાળ રાજ્યના કોલકાતામાં વસવાટ કરે છે. 3 વર્ષ 8 મહિના અને 19 દિવસ એમની ઉંમર છે, બરાબર. તો ખૂબ જ નાના છે અને ચેસના ગ્રાન્ડ માસ્ટર જેવું ટાઇટલ એમણે જીતેલું છે. તો ફિડેનું ટાઇટલ મેળવેલું છે, બરાબર, ભારતીય વ્યક્તિ છે. વિશ્વનો સૌથી મોટો પેયજળ કાર્યક્રમ ગોલ્ફ હોસ્ટ 2024નું કયા દેશમાં શરૂ થયો? આ યુએઈના દુબઈમાં શરૂ થયો છે. આન્સર આવશે યુએઈ. પેરિસ માસ્ટર્સ 2024નું ટાઇટલ કયા દેશે જીત્યું છે? તો એલેક્ઝાન્ડર ઝેવેરેવ એમણે આ ટાઇટલ જીતેલું છે. ડોનાલ્ડ ટ્રમ્પ એ અમેરિકાના કેટલામાં રાષ્ટ્રપતિ તરીકે શપથ ગ્રહણ કરી? આગળ આવી ગયું, 47માં. મૈયા સંધુ કોકિસ એ કયા દેશના રાષ્ટ્રપતિ તરીકે નિયુક્ત થયા? આ માલ્ડોવાના રાષ્ટ્રપતિ બન્યા છે. હાલમાં જ જાહેર થયેલ એડિલ ગીવ હરુણ પરોપકારી સૂચિમાં કોણે પ્રથમ સ્થાન મેળવેલું છે? શિવ નાદાર, એચસીએલ કંપની જેમની છે, એમણે આમાં પ્રથમ સ્થાન મેળવેલું છે.
હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા રાજ્યવ્યાપી જાતિ જનગણના શરૂ કરવામાં આવી છે? તો તેલંગાણાએ શરૂ કરી છે. હાલમાં જ કયા રાજ્ય દ્વારા 15 દિવસ માટે જળ ઉત્સવની ઉજવણી શરૂ કરવામાં આવી? તો અરુણાચલ પ્રદેશ દ્વારા જળ ઉત્સવ ઉજવવામાં આવેલો હતો. અહીંયા આ સાથે 23મી ઓક્ટોબરના વિડીયોને વિરામ આપીએ. આજે એક ઈ બુક આવશે વીક નંબર 3ની નવેમ્બરની, બરાબર? અને થોડી ઘણી ટેસ્ટ કદાચ અપલોડ થઈ જશે આજે, બરાબર? અત્યારે તમે કદાચ નવેમ્બરની ટેસ્ટ ખોલવા જવા, નવેમ્બરની ટેસ્ટના ઓપ્શન દેખાતા હશે તમને, પણ તમે ટેસ્ટ ખોલવા જશો તો ત્યાં ટેસ્ટ અપલોડ નથી એવો તમને મેસેજ આવતો હશે. એ આજના દિવસમાં થોડી ઘણી ટેસ્ટ અપલોડ થશે. 1 નવેમ્બરથી લઈને 5 નવેમ્બર સુધીની કદાચ આજના દિવસમાં અપલોડ થઈ જશે. ક્લિયર? તો થોડીક રાહ જોઈ લેજો, બરાબર? અને ધીમે ધીમે કરતા ચેક કરતા રહેજો અને સમય મળશે એ પ્રમાણે અનુકૂળતા નોટિફિકેશન આવી જ જશે જેટલી ટેસ્ટ અપલોડ થશે એની, એટલે કોઈ ચિંતા ના કરશો, બરાબર? નોટિફિકેશન આવે પછી ચેક કરશો એટલે વાંધો નહીં આવે, બરાબર? પછી અપલોડ થઈ ગયેલી હશે પછી જ નોટિફિકેશન આપણે મૂકશું. ક્લિયર? ચાલો, તો આ સાથે 23મી નવેમ્બરના વિડીયોને વિરામ આપીએ. મળીએ 24મી તારીખના વિડીયોમાં. કાલે એએમસીની પરીક્ષા માટે દરેક વિદ્યાર્થીઓને ઓલ the best. સારું પરફોર્મન્સ કરો અને આપ સૌને એમાં નોકરી મળે એવી આપ સૌને શુભેચ્છા.